તો ફાઇનલી લાડવા લઈને જવાનું છે, તો લાડવાની ખરીદી કરવા માટે આ જવાનું છે. તો ભાભી અને કાકી બે જાય છે અને હું જાવ જ છું સાથે સાથે. ચાલો તો ત્યાં જઈએ અને બરોડા જવાનો પ્લાન છે, ત્યારે ત્યાં જઈને મળું. સબસ્ક્રાઈબરને મળવાનું શરૂ. અહીંયા બધા બહુ મળે. જો આ લિસ્ટ જ હોય, આ લિસ્ટ પ્રમાણે બધી વસ્તુ લેવાની હોય. આટલીમાંથી ઘણી વસ્તુ ન લેવાની હોય પણ એટલી લેવાની હોય. પાણીના કપ, નાવાન રૂમાલ, આ બધી વસ્તુ છે. આ તીથર એટલે પાછી મને ખબર નથી.
મોઢામાં નાખે ને રમે ને છોકરા એને તીતર.
હા હા હા, ટોટી ઓલી એમ કયો ને.
ટોટી નહીં, તીતર.
તીથર સુસણી આવે.
જો આ રહ્યું, આ હોય પાણી વાળું હોય, એ બધું તીતર કહેવાય.
અચ્છા, હા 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 હા, આ લીમડાના ઓલો આવે ઈ
આ વુડન
હા, આ તીતર કહેવાય.
એવું આવે ને.
છોકરાને દાંત આવતો ને હાથ
અચ્છા,
હા,
ખંજવાળ આવતી હોય એની માટે.
સરસ સરસ. તો આ બધી વસ્તુ લેવાની છે. દૂધની બોટલનું કવર.
એમાં ક્યાં દેખાવાનું, દેખાય તો કવરની જરૂર પડે.
છોકરાઓ નાવાનું ડુસે આવે, મને તો આજ ખબર પડી.
જોઈ લેજો ક્યાં લઈ
હું તો મને ડુસે નાવાની ટેવ નથી, પપ્પાને છે પાછી.
જોઈ લો આમ જો.
તો પણ લઈ લો લાડુ હાટું ને વાપરશે પપ્પા, એવું ન થાય.
ના ના, એને ઓલો શરીરમાં વાગે ને ઈ હોય,
ખોલો તો ભાઈ, એ ખોલો તો.
આ પેકિંગ જ આવે એકવાર,
ખુલે પછી મોટો થઈ જાય એમ.
એમ જ આવે.
અમે ડૂસોય લીધો.
બાથ પંચ, બાથ પંચ.
બાત પણ એટલે આવું છે.
વાત પણ.
પછી અલગ અલગ વસ્તુ જે આવવાની તને બતાવી, રેગ્યુલર વસ્તુ તો બધી આવતી જ
હા, ગોઠણિયા આપો.
ભીના ટીશ્યુ પેપર,
હોય. નવો ભીના ટીશ્યુ પેપર,
બે બે વાઇફ્સ નથી જોતી એવો હતો.
ગોઠણીયા.
ગોઠણિયા, જો આ ગોઠણિયા અલગ અલગ વેરાયટીમાં.
આ હેતાંશના ગોઠણિયા તો મેં એને આપ્યા હતા હો.
લાડુ જયારે હાલતા થાય ને પેલા ગોઠણિયા ફરે હાલશે ત્યારે આ મોજા કામ આવશે. મને એક ઈ કહેજો ને, તમે વિદેશમાં રહેતા હોય તો ત્યાં આવી દુકાન હોય જીયાણાની, એનું નામ શું હોય?
હા, અહીંયા તો શિયાળા કે ત્યાં હું કે કોમેન્ટમાં
જીયાણા કે વિદેશમાં?
આ 100 વાળા છે ને
જણાવજો
હા, આવી દુકાન હોય પેલાથી સવાલ થાય.
આ 150 વાળા છે.
જો કે ન્યાય છોકરા જન્મતા જ હોય ને, હશે જ ને.
મટીરિયલ ફરક છે.
કે ન્યાય એની બધી સરકાર કરે,
ના ના, હા, આમ
આમાં નથી વેરાયટી બીજી, તીથર
પબ્લિક કરે કે સરકાર કરે?
સરકાર જ કરે.
જોડી છે આમાં.
શું કહેવાય, મા બાપે પૈસા કમાવાના, સરકારને આપી દેવાના, પછી સરકાર મોટા કર્યા કરે, કાંઈ પણ થાય સરકાર જ છે.
હા, એમાં સેમ્પલ જ આપે ને, એ બે 1000 હાથ આવે
પણ આ છે ને ત્યાં મારા ખ્યાલે છે ને, આ ઓલું ત્યાં દુકાન તો સિસ્ટમ નથી, મોલ સિસ્ટમ જ કદાચ મોલમાં આ બધી વસ્તુ મળી જતી હોય. ગોઠણિયા લેવા છે.
હા, એવા લીધા હતા
પછી
આ જો
આપણે.
એક ઝૂલ વાળા હતા તમે.
બૂટ જેવા મોજા,
હા, શૂઝ નતા
આવા આવા અને આ શૂઝ નથી, આ મોજા જ છે, પણ હાલે ને તો આમાં ઘૂઘરી વાળા હોતા ના ખબર હાલત ખખડે.
મોજા છે.
આ ઈ જ છે.
કુચુક કુચુક અવાજ આવો જોઈએ.
એવું તો મેં નથી જોયું આમાં આવ્યા આવ્યા.
હા, હાલે ને તો આમાં ઘૂઘરીયું અંદર આવે.
જોઈ લો, જોઈ લો, આમાં નથી.
જોઈ લ્યો, ખખડાવો નથી,
હાલે ને તો ઘૂઘરી વાળા હોતા ના આવે. ત્યારે રેડ અને વ્હાઈટ લીધા હતા, એ મને ખબર છે.
તો આ પિંકમાં ઘૂઘરી હશે. હા, આમાં છે ઘૂઘરી. લો,
ઘૂઘરી છે. ઘૂઘરીનો અવાજ એટલો
ઝૂલ વાળા
હા, ઝૂલ વાળા
ઝીણો હશે ને કે લાડુની કાન સુધી નહીં સંભળાય. જો આમાં ગ્રીન કલર પાસ કર્યો, આમાં પિંક કર્યો અને બાકી રેગ્યુલર વસ્તુ.
તમારે બધું બતાવી દેવાનું છે એમ ને, ખરીદી. આમ જાઓ, ઘરે જાઓ.
એ વાત સાચી છે, હું બધું નથી બતાવતો. હવે અલગ વસ્તુ આ તો જ બતાવી, બાકી રેગ્યુલર નહીં બતાવી.
સરપ્રાઈઝ રાખવાની.
ભાઈ સરપ્રાઈઝ, કેમ કે પછી તમે જોવો ને લાડુના લાડવા લઈને જાય વિડીયો તમારે જોવાનો છે ખાસ.
હા, આમાંથી નહીં લાવો, આમાં નાના નાના નથી આવતા.
ચાલો હવે છે ને અહીંથી બધી શાંતિથી ખરીદી કરી લઈએ અને હવે ડાયરેક્ટ તમને હું ઘરે મળીશ. અને આ કાકીની તમે આપણે ત્યાં જમવાનું છે, એટલે બપોર વી આવજો, બા દાદા બધા વી આવશે, એટલે ત્યાં ઘરે હવે ડાયરેક્ટ મળીશું. ગાઈસ, તો ફાઇનલી બપોર પડી ગયું છે અને અને જમવામાં ભાભી ને કાકી હજી ખરીદી જ કરે છે, પણ અમે જમવા માટે બી આવ્યા. બા દાદા જમીન હુઈ ગયા છે અને આ બધા ક્યાંય પોગી ગયા. મારે તો હજી સ્ટાર્ટિંગ કરવાનું બાકી. કાકા જમી લીધું, છેલ્લે છેલ્લે મઠ્ઠો ખાય છે, દેશી મઠ્ઠો છે, શીરો છે. મને થોડોક એવો આપ્યો, પણ મને ખબર છે ઘટતો હશે. ના ના, છાસ આ રાખો, ભાત હાર ખાઈ લે.
લે.
હાલો હવે હાથ જવો, એ એ એ રોવા જ નથી, રોવા જ નથી.
લાડુ હું કરતી હોય, લાડુ હું કરતી હોય. બસ લે, બસ બસ સમજો. હા હા, એડું પણ.
હા, હવે મારો વારો. લાડવાની ખરીદી થઈ ગઈ અને હવે ખરીદી નહીં, શરૂ જ છે આમ તો. અભી સવારના ગયા છે, ઘરે નથી આવ્યા નહીં, ઘરે બધો સામાન અડધો મૂકી ગયા ને હવે પાછા ગયા છે ચૌટામાં, તો ન્યા એની ખરીદી શરૂ થઈ ગઈ છે. જો આને તેડીને તે શાંત થઈ ગઈ, એને તેડવી મજા આવે.
ઓય, એટલી બધી કેમ થાય પડે છે?
લે લે, હું તેડું.
પપ્પા પપ્પા આવ્યા, પપ્પા રમાડવા આવ્યા છે.
હાલો હાલો, અહીંયા અત્યારે છે ને ભાભીના બેનના ઘરે, એટલે રીનાબેનની ત્યાં સાંજે જમવાનું છે. સાંજ પડી ગઈ છે ઓલરેડી. અને શું બનાવ્યું છે એ ત્યાં જઈને જાણીએ. મસ્ત અલગ વસ્તુ બનાવી છે. ઘરે આમ તો અમે ક્યારેય એવું બનાવ્યું નથી આજ સુધી, એ વસ્તુ અહીંયા બનાવી છે. અને રસ્તામાં હેતા સૂઈ ગયો, તો અત્યારે બસ સૂતેલો જ છે. જો એને પપ્પા એને તેડી લીધો.
આજે નો જાનમાં હોઈ ગયો હતો વરઘોડામાં. આ રસ્તામાં હોઈ જાય છે એ પાકન રસ્તો ગમતો નથી.
કેવો હૂતો હોય તે લાગે, ટોપી પહેરીને હૂતો છે.
તો લાગે કે નહીં ભાઈ?
તડકો લાગે કે નહીં?
આ જો કોઈક દૂધ મૂકીને હોયું ગયો. નીચે છે, આની નીચે છે.
ખાલી છે. ઓકે, એની નીચે હશે. અહીંયા લખ્યું છે તમે સીસીટીવી કેમેરા, પછી તો ખબર નહીં હું લખ્યું હોય. ગાઈસ, ફાઇનલી હતા સુઈ ગયો છે. ભાભી ખરીદી કરીને ફાઇનલી આવતા રહ્યા. અને રીનાબેન ગયો ગેશ્વર,
જય યોગેશ્વર.
એનો પ્રોગ્રામ છે,
કઈ દો હાલો.
મને ખબર પડી ગઈ.
શેનો?
ફેંકી
ફ્રેન્કી ભાવે છે.
ફેંક, હા મને શું ફ્રેન્કી ફ્રેન્ક.
ફ્રેન્કી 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 ફ્રાય ફેન્સી, ફ્રાય ફેન્સી તો અલગ. આ તો ફ્રેન્કી.
એના જેવું
આ બધા ફેન્કી ફેન્કી કરે, ફેન્કી કરે, ફ્રેન્કી.
પણ મને ક્યારે છે ને રીનાબેન દિલથી અંદરથી એવું નથી કે આજ ફેંકી ખાવાનું મન થયું, સમજાણું? એટલે નામ નથી આવડતું. ફ્રેન્કી.
દિલથી મન ન હોય આપણે છે ને ઓલા પણ જઈએ ને વેસુ ત્યારે ઓલા અતુલભાઈ ની ફ્રેન્કી ખાવાનું નહીં જયદીપ? મસ્ત ફ્રેન્કી એની આવે.
એનું થતું
એને લારીનું નામ કે એવું કાંઈ નથી, ખાલી અતુલભાઈ ફ્રેન્કી એમ કહીને ટેબલ નાખીને અને બપોર થાય ત્યારે પૂરું કરીને વહી જાય.
કેવું
તમારે વેઇટિંગમાં રહેવું પડે અહીંયા તો જ મળે.
ક્યારેક ક્યારેક તો જાય ને ત્યારે એક એક કલાક વેઇટિંગ હોય, એટલું પબ્લિક હોય.
લોકો ફોન કરીને,
મેં કેમ યાદ નથી, મેં ખાધી જ ને.
અરે અહીંયા ઓલા વીઆર મોલ ના ખૂણા પાસે નથી,
હા, પીવીઆર ના, વીઆર ના નહીં, પીવીઆર ના.
આ બુલેટ બુલેટ સેન્ડવીચ
આરે ગયા હોય ને ખાઈ લીધી, બાકી
રાહુલ રાજ
વાળા તો અમારા સંબંધી છે.
મને ફેંકી ભાવે નહીં.
કોણ?
બુલેટ સેન્ડવીચ વાળા તમારા સંબંધી છે.
કોના? તમે?
અમારા ગામના ઓલા રિંકલ નહીં અમારા પાર્ટનર, ઈ એના અમારા દેવાણીનો છોકરો છે, એને સગો સાળો છે, એને મને હમણાં
હા, ચિંતનભાઈ, આપણે ઓળખાણ કાઢજો હો આપણે, એટલે બુલેટ સેન્ડવિચ વાળા બહુ મોંઘી સેન્ડવિચ વેચે છે, એટલે થોડીક સસ્તી કરી દે.
એ
પણ સેન્ડવિચ એટલે સેન્ડવિચ હોય, મને છે ને એની ગાર્લિક સેન્ડવિચ.
રીનાબેન છે ને જો નવું માટલું લઈ આવ્યા. રીનાબેન, તમે આમ ચોરસ માટલું જોયું કે
જોયું છે ને, આ નવું નથી, એક વર્ષ છે, દોઢ વર્ષ, દોઢ.
એવું છે?
ચોરસ માટલું ક્યાં જોયું તે?
ઓ
મેં તો હું લેવા જાઉં ત્યાં ઘણી વખત મેં જોયા, પૂછ
બીજે ક્યાંય જોયું જ નથી તે ચોરસ માટલું?
બધે જોયા, પૂછ મમ્મી.
કોઈને ઘરે જોયું કે કોઈને ઘરે નથી જોયું?
ઘરે તો આ જયદીપ પટેલ ની ઘરે જોયું, એને ઘરે છે ચોરસ માટલું.
ચોરસ છે ને ઘરે?
હા હા, ચોરસ છે એને ઘરે.
અમને નથી ખબર. તો અમારા ઘરનું માટલું નથી જોયું તે?
જોયું.
કેવું છે?
કેવું છે?
ચોરસ બધા સિમ્બોલ વાળું. એમાં સુવિચારે લખ્યો છે ને chintan khokhar vlog લખ્યો.
હા જો,
આજે જોયું.
હા, સાઈડમાં હું લખ્યું છે?
કાંઈક લખ્યું છે કા, આપણો પરિવાર એવું કાંઈક લખ્યું છે ને.
હું લખ્યું છે ચિંતનભાઈ?
આ તમારા બધાનો પ્યાર છે કે જ્યારે જે ક્યારેય ખૂટતો નથી.
ત્યાં ખૂટતો જ નથી. ઈ મેં માટલું લેવામાં
રીના
અય આમાં નહીં.
કેટલી આમ લેવા ગયા ને, એક વાર મારા મહેમાન, એક વાર માટલું લેવા, ચિંતનભાઈ કે હમણાં જ વહી આવશું. એમાં મને એને પેન્ટિંગ કરવા બેહાડી દીધી, 1.5 કલાક થઈ માટલું લઈને આવી ગયા.
કેતા તાર સસરા હોસ્પિટલ આવ્યા ને, એ કે 2 કલાક માટલું લેવા કરી.
હા,
કે મેં એવું
તો ઈ
ટાઈમ જાજો વહી ગયો.
કેવું માટલું લીધું,
અને પોતે પાછા હટકીને વહી ગયા,
મારે તો ઓલી હોટલ બુક કરાવવા જવાનું હતું એટલે
પોતે હટકીને વહી ગયા.
હું પાછો આવ્યો હતી, નહોતા તમે, પછી વી આવ્યો ઘરે.
મેં કીધું એવું કેવું તમે માટલું લીધું 2 કલાક. મેં કીધું
અને આજ બહુ બધી લાડુ માટે શોપિંગ કરી.
એવું થઈ. એ તો બતાવવાની છે કે નહીં?
એ બધી આપણે છે ને લાડવાનું જ બતાવશો, અત્યારે હું બતાવું?
એ તો સાફ ડેકોરેશન કરવાનું.
છાપ દેખાડ.
હવે એનો કરિયાવર જેમ લઈને એમ જ બધું લીધું છે, અને કરિયાવરની જેમ જ બધું લઈ જાઓ.
હે
તે સામાન અહીંયા લેવા છો કે
ઈ કટલેરી છે, એટલે ઓલી ઠેલી છે ને એ બધું ડીકીમાં મૂકીશ. એની સ્પેશિયલ હું કટલેરી લેવા માટે ચૌટાપુલ
ચોટા?
હે ચિંતનભાઈ, લાડુ લાડકી રહી.
હે
અને અભિનંદન માર્કેટ ગઈ હતી હું આજ.
હા, માર્કેટમાં ગયા તા, એમાં બધું મળે આવું?
અભિનંદન માર્કેટ, રિંગ રોડ, રંગીલા પાર્કમાં
અભિનંદન ઓલી રંગીલા પાર્ક એ આખી એસી માર્કેટ છે, એમાં બધી કટલેરી ને એવું બધું
ઓકે,
બહુ ફાઇન ફાઇન
મળતું હોય.
પણ મારી બીટુડી આમ જો નાની હતી ને એટલે એ પાર્લર કરતી તો એ બધું બીટુડી હાટું અભિનંદન માર્કેટમાંથી જ બધું વસ્તુ લાવતી.
કટલેરી, બધી કટલેરી નવી, બધી કા અભિનંદન ની જ કટલેરી. બીટોડીને જ મેં લાઈટ કટલેરી લીધી, લાઈટ કટલેરી બહુ લઈ દીધી.
બહુ લઈ દીધી છે હદ
અત્યારે કે અમારે લાડુ લેવાનું થઈ ગયું.
આમ તો એ ઓલી સેઝવાન વધારે નાખે છે તો વખાણ કરશો ને તીખી કર દે.
અને જો લાડુ
અને કપડા એટલા લઈ દીધા. શું થાય છે, કેમ કે પાર્લર નું કરતી કે નહીં, એટલે એની પાસે પૈસા હોય. કપડા નત નવાઈ કપડાના હેર બેન્ડ ને ઈ તો એની પાસે કાં કેવી કેવી વસ્તુ.
મારો જીવ એવો હારો છે એમ છોકરીઓ પ્રત્યેનો.
હું છે ને ઘણા લોકોને જોઉં. ફેંકી આવી ગઈ છે ચીઝથી લબાલબ.
અંદર ચીજ છે, ઉપર ચીજ નથી.
હા, આ રહ્યો અહીંયા દેખાય છે. નહીં નહીં, અંદર જ મજા આવે. તો ગેસ ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને મમ્મી ખરીદી લાડવાની લાડુ માટે ઘણી બધી થઈ ગઈ છે. અને જો ભાઈ આવી ગયો હેલ્મેટ લઈને.
હવે તો સામાનમાં એક આ વધી ગયું, સાચવવું જ પડે ગમે ત્યાં જવી.
કેમ લાડવાનો સામાન ન દેખાણો? એટલે એમ આવી ગયો.
એ કટલેરી તો એટલામાં જ નહીં.
બધું છાપમાં મમ્મી ગોઠવવાનું છે. એક થેલી હજી ઓફિસે પડી. આ હાથમાં કેમ આ લીટા
પિનલ
હેતાશે કર્યા.
એવી રીતના
બોલાવે
રામ રામ લક્ષ્મી. શું
તારી કેપ લાવ્યો હેતન જો
શું છે કઈ દો. હાલો, ઘટતું હોય કદાચ ન ઘટતું હોય તો એક્સ્ટ્રા લાવ્યું હોય, પણ શું હશે કહી દો.
ચોટામ ગયા તા એટલે
અંદર કેટલા રૂપિયા?
તમારે એની બહુ શોર્ટેજ રહી છે. વચ્ચે તમે એનું વેન કર્યું હતું. ઊભો રે, ઊભો રે.
હેતન લે હું આપું.
જો દાદાને ખાલી આમ માથા મડાડવા દે ત્યાં એને મેજિક દાંત્યો છે. તમે જોવો તો માથું તમને સારું થઈ જાય.
હેતન અડાડને પણ પેલા
હેતાંશે દડાડી દીધો.
લે હું ફેર
ઊંઘમાં છે ને એટલે એમ કરે છે.
હવે
હેતાન જ્યારે જ્યારે ઊંઘમાં આવે ને ત્યારે આવું જ કરે.
ઊંઘમાં તો ઊંઘ તો પૂરી થઈ ગઈ છે આપણે.
હેતન આ ફેરવી
મોટા દાંત્યાને કેવો બેઠો નાનો કેટલો સરસ લાગે એ
હે પણ આ પપ્પાને ક્યાં જાડા દાંતિયા દાતાના નથી હાલતા?
નહીં પપ્પા, તમે માથામાં ફેરો ને બહુ મજા આવશે તમને. ખાલી ટ્રાય કરવા તો દે ને, ખાલી જોવા તો. પપ્પા તમને કઈ કહે ને સ્ટેશનરી લઈ દીધું એમ લઈ ગયો એમ
કાંઈ નહીં, હાલો પછી વાત.
એ આગળ તોડી નાખશે એ બીજ તું લઈ લે હાલ પેલા તોડી નાખ.
ને તમને જ રાખતા નથી એનું કઈ ખબર છે.
હવે લઈ જ ન દઉં જોજે ને કહેજે ને દાદા લઈ દે.
તમે ને તમે પાછા દોડવા મળશો.
આજે એને હંચો લઈ દીધો.
પણ ફેરવા તો આવણી
એક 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 હવે રો એટલે હોઈ જાય અને ઊંઘમાં રહેવા દો રોય
હા, એ હાવણી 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 હાવણી
કારણ વગરનો રોષ
નહીં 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 નહીં.
યા હા હા
કેવો લાગ્યો?
મસલ છે હાલે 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 મારા
ભાઈ રો રો તો આપો ની. એમાં શું છે, ભૂલી જાય ઘડીક હોય બધું. હાલે
એ
હાલે
બસ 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 બસ.
શું છે?
કાગળ ગોતે છે.
ઊભા રે. શું છે તારે? શું છે? લે, શું
લઈ દેવા.
શું છે બેટા? અહીંયા આવ મારી.
દાંતિયો બહુ અઘરો પડ્યો. કાંઈ નહીં, ઊંઘમાં છે, બીજું કાંઈ નથી. ઊંઘમાં ઉઠાડો ને એટલે એવું કર્યું. એ રીનાબેન ના ઘરે હોઈ ગયો હતો. ના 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 ના, લે એમ બતાવો વ્લોગમાં પછી પછી બાકી તમે પછી ઓલો વ્લોગ નહીં જોવો, લાડવા લઈને જાવી, કેમ કે તમે વસ્તુ જોઈ લીધી હશે અત્યારે.
અરે વાહ, મસ્ત મસ્ત છે.
સમજો, જો જો તારીફ સાંભળો, ઊભો કરે છે. ચાલો અમે બધા વસ્તુ
આવજે ને મારા પાસે, હું આવજે સાંજે તું.
ફોન હતો મારો.
તું આય મારા પાસે.
મારા રૂમમાં હું હે, એન પાસે રૂમની ક્યાં કમી છે? હે તાસ ઉપર આવીશ.
મારી પાસે હે.
હા સરસ સરસ.
કેવો છે એને ઘડીક પછી બોલાવવાનો.
શું કહેવાય આને?
હે, આ લાઇટિંગ વાળું છે હે?
માથામાં નાખવાનું શું કહેવાય ઓલું
હેર
નાખે ઈ.
હેર?
આ જરી એટલી બધી ચમકે છે.
બસ બસ, બહુ તારીફ ન સાંભળવી તમારે. ડાયરેક્ટ હવે જોજો લાડવાન વિડીયોમાં.
કરી હેરાન હવે.
આ જયદીપ વિડીયો ઉતારે અને બતાવીશ ને.
નથી બતાવવા નથી, એ તો સાટો જો આ રમકડા લીધા.
શું છે?
જુઓ ટોટલ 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 એટલું કેજી છે.
નાનું નાનું હોય ને અંદર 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 કપડાના બોક્સ બધા કઢવી નાખ્યા છે.
ઓકે, ભાઈ બિચારાને ટાંકી દીધો. આ બધી વસ્તુ મમ્મી આજે તમે જોઈ લીધી કે બાકી છે? હે કોઈ નથી જોઈ?
કોઈ જોઈએ જ નથી હજી.
મચ્છરદાની લાવી કે હું
વીખે હું ખોટું.
ના ના, વીખું નથી.
એમાં તો મસ્ત પેકિંગ કરેલું છે બધું.
ઈ હું છે? હું તો બી આવી.
એમાં ગોદડી આવે, કુસલી આવે, ખોયું આવે, ઓઢવાનું આવે અને ઓશિકા આવે, તકિયા આવે, આખો સેટ આવે.
આ ખોળ છે તે ઓલા એટલા બધા બોક્સ છે ને છે રૂપાના.
આ બધા એમાં બધું છે ને ઝીણું ઝીણું બધું લીધું હોય ને, ઓલા મોજા, અને કેટલા 20 જોડી મોજા થયા છે,
હા, ઓહો હો હો.
એકાદું ખોઈ
લાંબા ટૂંકા, પછી ડબ્બા ને લંચ બોક્સ ને પાણીની બોટલ ને દૂધની બોટલ ને પછી ફ્રૂટ ચમચી ને દવા પાવાની ચમચી ને નેલ કટર ને કાનમાં નેલ કાઢવાની લાઇટિંગ વાળું, એવું બધું છે અંદર ઝીણું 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 ઝીણું.
નહીં એમ હવાર મેં વ્લોગમાં હું ગયો હતો ને બતાવ્યા હતા મોજા.
મજા નથી હું
છીકો આવ્યો ને તો બધું ભારે ભારે થઈ ગયું.
સુઈ જાઓ હાલો, ખાઈ ગયા ખાઈ ગયા.
હાલો તે હવે ગુડ નાઇટ થાશું. અને
એક દિન ખરીદી કરી નાખી, તે બધી ખરીદી કરી.
ઈ એમ જ હોય ને, એક દિન પતાવવાનું હોય.
એક વ્લોગ તમારે ખાસ જોવો પડશે ને ઈ વ્લોગ એટલે કયો ખબર? લાડુનો જન્મ થયો ને ત્યારે ઈ વ્લોગ બહુ બધો હિટ ગયેલો છે, પણ તમારે એકને જોવાનું બાકી છે. બાજુનું એક ક્લિક કરીને બધી જૂની યાદો તાજી કરતા આવો, ફટાફટ જોતા આવો. આવતીકાલે સવારે 9 વાગે પાછા આવી જાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.